નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh જિલ્લા માંગરોળ તાલુકાના આરેણા ગામે ખાણની લીઝ મંજૂરીની પ્રોસેસ સાથે જ વિરોધ ઉઠ્યો છે. છેલ્લા ઘણા સમયથી માંગરોળ તેમજ આસપાસના વિસ્તારમાં પથ્થરની ખાણોનો ધમધમાટ શરૂ છે, ત્યારે આસપાસના વિસ્તારોમાં જમીનોને પણ નુકસાન થતું હોવાની અને પથ્થરની ખાણો પર ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે વધુ એકવાર માંગરોળ તાલુકાના આરેણા ગામે ખેતીની લીલછમ જમીન ઉપર લીઝ મંજૂરીની પ્રોસેસ થતાં જ વિરોધ ઉઠ્યો છે. આ લીઝ મંજૂરી નહીં આપવા ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરી આ લીઝ મંજૂરી નહીં આપવાની માંગ કરવામાં આવી છે.
આરેણા ગામની જે ગુડાજલી સીમ વિસ્તાર છે તેમાં અમુક લોકોએ જે ચાલુ જમીન છે, ખેતીલાયક જમીન છે, ગુણવત્તા અને ફળદ્રુપતા ધરાવતી જમીન છે, તેમાં લીઝ પ્રોસેસની પ્રક્રિયા ચાલુ હોય, જો ભવિષ્યમાં આ ખેતીની જમીનમાં લીઝ મળે અને ખાણ ચાલુ થાય તો લીઝની આજુબાજુ, ખાણની આજુબાજુના વાડી વિસ્તારના લોકોની ચાલુ જમીનને ખરાબ થઈ જાય એમ છે અને આવનારા દિવસોમાં આ તમામ જમીન રણ પ્રદેશમાં ફેરવાઈ જાય અને નાના ખેડૂતો હેરાન પરેશાન થઈ જાય. તેના માટે મેં આ ખાણની લીઝ ન મળે તેનો હું વિરોધ કરું છું અને સરકારને મારે નમ્ર વિનંતી છે કે આ જે મૂકેલી લીઝની પ્રોસેસ છે તેની મંજૂરી ના મળે તેના માટે હું આજે ગાંધીનગર સુધી મેં અરજી કરી છે અને આવનારા દિવસોમાં પણ જો આ લીઝ મળશે તો હું કોર્ટમાં પિટિશન પણ દાખલ કરીશ તેવી તૈયારીમાં હું.